હિરલે બનાવ્યું છે એને ખબર.
ઊની રોટલી ને કરેલાનું શાક.
હા, સરસ લ્યો.
છ ત્રણ બે હજાર પાંચની આ ઘંટી લીધેલી.
હવે પ્રયોગ કરાય નહીં, કઈ સૈણા કે એવું કઈ દળાય નહીં.
પછી હવે છે ને શેણા.
જય સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. પધરાવી દે પાણીમાં.
બિલા.
બીલા છે ને, એટલે પાણીમાં પધરાવા અહીં લઈ આવ્યા છે. બીલાને જ્યાં ત્યાં ન નખે એટલે પાણીમાં પધરાવી દીધા છે. વહેલો ગયો તો બગસરા અને થોડું કામ હતું એટલે પતાવા, અને ત્યાંથી આવ્યો ત્યાં બિલાને એવું પધરાવાનું હતું એટલે એ પધરાઈ આવ્યા. અને એક બીજું નવું કામ આવી ગયું છે. અત્યારે ચાલુ કરીને એટલે ઘંટીનું અત્યારે ઓર બંધ થઈ ગયો છે, એટલે અહીંયાથી દાણા આવતા નથી, એટલે ટૂંકમાં અત્યારે બંધ પડી ગઈ છે. થોડુંક દળાણું અને પછી બંધ પડી ગઈ. કાંઈ બગસરા ગાડી ઉપર તો લઈ જવાય નહીં, એટલે કારીગરને કીધું છે, એટલે કારીગર અહીં ઘરે આવીને પછી રિપેર કરી જાહે, અને નહીં આવે તો પછી લઈ જવી જોઈએ બગસરા. ગાડીમાં કેમ લઈ જવી ની મોટો પ્રશ્ન છે, કારણ કે થોડીક વધારે ભારે છે એટલે ગાડીમાં લઈ જવામાં થોડીક તકલીફ થાય. એટલે અત્યારે કીધું છે કારીગરને, હવે જોઈએ આગળ. જો બરફની ટ્રે હોય ને એની અંદર અમારી હાટું મમ્મમ લઈ આવ્યા છે ગાંઠિયા.
આ એને ડીશ કરી દીધી. જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
આ કે મારે મમ ખાવું છે એટલે આ ડીશ કરી દીધી ને તો કે પપ્પાને કરી દે ડીશ.
હમ
જો આ યુગની, આ પપ્પાની.
આ સિમેન્ટનું સીપરું આપણે અહીંયા લઈ લીધું છે, કાલના વ્લોગમાં તમે જોયું હોય છે. આમ મેથી લઈ અને આપણે અહીંયા મૂક્યું છે. ભાઈજાન, good morning,
Very good morning.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં.
જય મોગલમાં.
શું છે આજના ન્યૂઝ? અત્યારે પેપર વાંચતો હતો ને કેમ મૂકી દીધું?
આ પેપર વાંચતો હતો, પછી એમ થયું કે ઘડીક મૂકી દઉં, વળી પાછો હું વાંચી પૂરો થાય.
એમાંય પોરો ખાવાનો.
ના ના, પણ આ ઘંટીની ઉપાધિ છે.
ઘંટીને હવે એ આવ્યા નથી હજી, કારીગર આવશે.
આપણે કાંઈ ઇલેક્ટ્રિકનું કંઈક છે ખરું ઘરમાં? કા પેલા મોટરે હતું, મોટર રિપેર કરાવી ત્યાં ઘંટી કરી, ત્યાં હવે હવે પાછું ફિલ્ટર કાઢશે રોજ.
હા, કંઈક ને કંઈક બંધ પડી જાય. એ ફિલ્ટર એ બંધ પડ્યું હતું. પેલા ગાડી ખોટકાણી, પછી પંખો, પછી પાછું મોટર, પછી ફિલ્ટર, વળી પાછી ઘંટી, એટલે આવું બધું હાલે જ રાખે છે. હમણાં તો બધું ખોટકાણે રાખે ને રિપેર કરાવે. તો ટાઈમ થઈ ગયો છે બપોરના હવા બાર ને મને લાગી ગઈ છે ભૂખ, કારણ કે સવારે હું શિરામણી બાજ બા કહેવાનું ને.
હવે જમવાનું તો હિરલે બનાવ્યું છે, એને ખબર હિરલ શું બનાવ્યું છે.
શું છે મેડમ, તમે કયો? રોટલી થાય છે જો ભાઈ, ગરમા ગરમ ઊની ઊની.
વરસાદ વરસાદ આવે છે ને એટલે ઊની ઊની રોટલી ને કરેલાનું શાક.
હા, સરસ લ્યો, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક.
આ સસ્પેન્સ નું રાખ્યું, કહી દીધું.
હા, એ હારું. અત્યારે ચાલુ છે, એક રેડો હારો આવી ગયો અને હજી ધીમી ધારે ચાલુ છે. આજ સવારે શિરામણ નથી કર્યો ને સવારની ચાય નથી પીધી, એટલે મારે કેવું છે કે એવું કાંઈ નહીં કે આપણે બંધાણ પીવું જ પડે છે, એવું કાંઈ બંધાણ નહીં, ન પી તો હાલે.
છે બપોરામાં
તમને કીધું એમ ભરેલા કારેલાનું શાક, રોટલી, દાળ ભાત અને વાલી વાલી છાશ. અને યુગભાઈ જો બેહી ગયા છે ગણપતિની હારે, આજ અમારે બેહવાનું છે બપોરા કરવા. પપ્પા ખવડાવે છે યુગને.
પપ્પા અત્યારે ઘંટીમાં ભરાઈ ગયા છે, ચણાની દાળ ભરાઈ ગઈ છે આમાં, એટલે એના લીધે ઓર નહોતો હાલતો, એટલે પપ્પા અત્યારે કાઢે છે અને યુગભાઈ હારવાર મદદ કરાવે. ચાર ડાળું અંદર હલવાઈ ગઈ હતી, ચણા એકવાર દળ્યા હતા ને એટલે આ હલવાઈ ગઈ હતી, એના લીધે ઘંટીમાં ઓર નહોતો હાલતો. અને હજી પપ્પા કાઢે છે, એકાદ બે હજી છે ડાળું, એટલે દાળના લીધે જ આ બધું થયું. સારું થયું, નકર બગસરા લઈ જાય. ઘંટીના કારીગરને ફોન કર્યો હતો બગસરા, એટલે મને કહે તમારે આવવું નહીં, તમે પહેલાં સરખું ચેક કરી જુઓ અંદર કાંઈ હલવાણું નથી ને. એટલે દાળના લીધે ઘઉંનો ઓર નહોતો આવતો, એટલે આમ અમને એમ થયું ઓર બંધ થઈ ગયો છે, પણ એના લીધે બંધ થયો.
હા, ગરમી કેવી પકડાણી, હમણાં વરસાદ બહુ આવ્યો.
હા, એક સારો આવી ગયો રેડો.
બહુ આવી ગયો બપોર પછી, પણ તોય ગરમી પકડાય છે, એટલે વરસાદ વધારે થાય એવું લાગે.
હમ એટલે હજી એકવાર આવી જાય એવું કહેવાનું છે ને.
હા, આવશે, પૂર કાઢશે એવો આવશે.
હમ પૂર મેં તો હજી આવ્યો જ નથી.
અને પાછું કાલ મંગળવાર છે, તમારે જવાનું છે ને અમરેલી વહેલું.
હા હા, જવું જ પડશે ને, એમાં તો કઈ હાલશે નહીં.
તો કાલ નો આવે તો સારું કહું, કાલ નો આવે તો સારું.
એનું એવું છે ને કે આમ ઓટોમેટિક છે, એટલે કાંઈ પણ થાય ને તો એનો જે ડોર હોય ને એ ખુલે નહીં.
હમ પણ આ સવારના જોતી આમાં ને આમાં છે એ ઘંટીમાં.
અને એનું જે સાયરન હોય એ વાગવા માંડે એક હારે, એટલે આપણે સમજી જાય કાંઈક વાંધો છે ઓરમાં હોય અથવા તો હરખું બંધ ન થયું હોય ને ડોર તોય વાગવા માંડે.
હમ
એટલે એટલી વળી ખબર પડી જાય છે, સારું છે, નકર તો વધારે આમાં લોડ વધી જાય તો જાળી તૂટી જાય.
મેડમ, તમારા હાથનું કારેલાનું શાક બહુ મસ્ત હતું. ખોટા વખાણ નથી કરતો, સાચા કરું છું.
Thank you, thank you.
હવે ઘંટીનું તમે થોડુંક ધ્યાન દો તો અંદર ચણાની દાળ હજી થોડીક હલવાની છે, એ નીકળી જાય.
મેં સવારનું જોયું જ નથી, હું થયું કામમાં.
એમાં દાળ હલવાઈ ગઈ, બીજું કાંઈ નથી.
નીકળી જાય પાછી શરૂ કરું જો હાલે તો હાલે, નકર બોલાવાય ઓલાને.
નકર લઈ જાવી જોઈએ બગસરા, અહીંયા તો કોઈ નહીં આવે.
તો લઈ જજો.
કયો બીજું?
બીજું
Good,
all good.
All good.
જાણકારી એવી મળી હતી કે ઘઉંના લોટમાં શેણા નાખવાથી રોટલી સારી થાય છે.
હા હા
એટલે ઘઉંની અંદર આપણે લગભગ એમ માનો કે અઢાર ત્રણ બે હજાર પાંચની આ ઘંટી લીધેલી છે, ત્યાં સુધી અત્યાર સુધી કોઈ દિવસ નથી.
હા, બે હજાર પાંચની.
બે હજાર પાંચથી અત્યારે કેટલા વર્ષ થયા? ઓગણીસ વર્ષ થયા, કોઈ દિવસ ઘંટીમાં કોઈ ફોલ્ટ નથી આવ્યો.
હમ
અને એકાએક ઓર બંધ થઈ ગયો એટલે ઓરને મેં દાબ વધારે આપ્યો ને અને વધારે ખોલ્યું ને તોય ઉતરે નહીં જરાય.
હમ
પણ જોયું તો એમાંથી શેણા હતા ને એ શેણા એને અવરોધ કરી દીધો હતો ઘઉંના દાણાને આવવાનો.
હમ ટૂંકમાં આમાં હવે પ્રયોગ કરાય નહીં, કઈ સૈણા કે એવું કઈ દળાય નહીં.
પછી હવે છે ને એ શેણા દળવાનું નહીં, જાડી વસ્તુ છે ને બહુ દળવાનો આગ્રહ નહીં રાખવાનો, એટલે ઓગણીસ વર્ષે કાંઈક તો ફોલ્ટ થાય ને.
હમ હા.
પણ અત્યારે એમને યથાવત હતી, પણ શેણાનો અખતરો કર્યો ત્યાંથી આ ઘંટી છે ને બંધ થવા માંડી, એનો ઓર છે એ બ્રેક થવા માંડ્યો.
હમ હમ અત્યારે ઘંટી ચાલુ કરે છે, ચાલુ થાય છે કે નહીં હવે જોઈ.
હવે હું જોઉં છું કાઢીને.
હાલો, થઈ ગઈ. જાય છે ઓર પપ્પા?
આ ભાઈ જો રમતા સડ્યા છે. અરે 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 અરે, ધીમે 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 યુગભાઈ. આજનો વ્લોગ થોડોક નાનો બન્યો છે, તો આજના વ્લોગમાં અહીં સુધી જ છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટમાં કહેજો. પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.